હેલો મિત્રો, કેમ છો તમે બધા? તો સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર મારા નવા બ્લોગમાં. જય માતાજી અને જય દ્વારકાધીશ. પહેલાં તો ભાઈ નવરાત્રિ આવી ગઈ છે એટલે બધાને તમને અને તમારા ઘરના સભ્યોને મારા તરફથી હેપી નવરાત્રિ. તો ભાઈ ફાઇનલી ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે ભાઈ આપણે તૈયાર થઈ ગયા છીએ, નાહી ધોઈને એકદમ નાસ્તો કરીને. ભાઈ અત્યારે ટાઈમ થઈ ગયો 10 વાગ્યાનો. અને ભાઈ આજે તો ભાઈ નવરાત્રિ આવી ગઈ છે હવે, એટલે ભાઈ મોજે મોજ નવે નવ દિવસ છે. ભાઈ મારો તો ભાઈ ફેવરેટ ફેસ્ટિવલ નવરાત્રિ હો ભાઈ, તમારો કયો એ કોમેન્ટ કરજો. તો ભાઈ અત્યારે ભાઈ બહાર જવાનું છે અને ભાઈ નવરાત્રિ આવી ગઈ એટલે હવે ભાઈ મોજે મોજ 9 દિવસ આપણે આપણો ફેવરેટ તહેવાર છે નવરાત્રિ, કારણ કે આપને ભાઈ પહેલેથી નવરાત્રિ બહુ ગમે, મજા આવે ટૂંકમાં આમ. એ મઠે જવાનું સવારના પોરમાં નાહી ધોઈને માતાજીના દર્શન કરીને પાછા એની દિવસ પતી જાય એટલે પાછા રાતે બધા ભાઈઓ ભેગા થઈ મઢમાં બેઠા હોય, મજા ટૂંકમાં મોજ જ કંઈક અલગ છે એની. ઘણા બધા ફેસ્ટિવલ કરતાં ભાઈ નવરાત્રિમાં આમ ટૂંકમાં મજા આવે એમ. અને ભાઈ પહેલાં મારે તો કેવું હતું ખબર તમને કહું, એક વાત કરું, નાનો હતો ને ત્યારે આમ અમારા ગામમાં તો કેવું હોય ખબર, આમ ચોકમાં બધા મઢે તો હોય જ તે, પણ તોય આમ ચોકમાં અલગ હોય એમ. બધા મઢે તો હોય જ, બધા મઢે હોય જ તે જવાનું. પહેલાં હું નાના હતા તે કંઈ ખબર ના પડતી, બધા ભાઈબંધો ચોકમાં ભેગા થતા ત્યારે બધા ગામના બધા મંદિરે જવાનું અને ચોકલેટ લઈ આવવાની એમ. પછી બધા ભેગા કરતા અને કોઈ કહેતા ભાઈ મારે એટલી આવી ને તારે કેટલી આવી ને એમ. પછી ભાઈ બધાને મંડે પગે લગાવી જાય. પછી ચોકમાં હોય, ચોકમાં કેવું હોય ખબર, પછી ત્યાં ગરબી ચોકમાં ગરબીની આરતી થઈ જાય. પછી દાંડિયા આવે ને, દાંડિયા લોખંડના દાંડિયાનો આખો કોથળો ભર્યો હોય, એમાંથી પછી એને ગામના બધા છોકરા એ કરે લેતા, કોઈકને તૂટેલા આવતા, કોઈકને મજા આવતી ટૂંકમાં. પછી એવી બધી હતી. પછી ભાઈ અમારે ગામની એવું બધું હોય. તમારે ત્યાં કેવું હોય કોમેન્ટ કરી દો. બાકી અમારે તો અહીંયા આવું ને એટલે બાકી તો મને બીજા ફેસ્ટિવલ કરતાં એટલે જ નવરાત્રિ વધારે ગમે. તમને કયો તહેવાર મેં એ કોમેન્ટ કરી દો. અને બાકી બહાર જવાનું હોય એટલે વિડીયોમાં બન્યા રહેજો. ચાલો મળીએ વિડીયોમાં બપોર પછી.
તો મિત્રો વાગી ગયા છે 4 ને અત્યારે ભાઈ આવી ગયા છે અમે અમારા જયદીપભાઈના સ્ટુડિયોએ. હું ભાઈ જયદીપભાઈ?
આવો આવો વ્લોગર આવો.
जलवा है हमारा।
હા એવા હું હાલે, મજામાં? નથી મજામાં? કેમ?
પૈસા ઘટે.
પૈસા ઘટે ભાઈ, પૈસા કેમેરો લેવા જાઓ, પૈસા મોકલાવો.
કેમેરો લેવા જાવો.
હું બાકી શાંતિ ને?
હા.
તો વાંધો નહીં.
શાંતિ જ છે ઈ.
એમ વિડીયોમાં બન્યા રહેજો. બધા તમને એક વસ્તુ બતાવું હમણાં. હવે અમારા આ છે ને લગરા કાકાની ફોર વ્હીલ વેચવાની છે.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
એના કોઈને લેવાની હોય તમે કોમેન્ટ કરી દેજો.
તો મિત્રો, તમે આ જોવો છો ફોર વ્હીલ, એ અમારે છે ને વેચી દેવાની છે 28 લાખમાં. જેને લેવી હોય ને એ કોમેન્ટ કરી દેજો. સીએનજી પાસિંગ, ફૂલ વીમો, ખાલી આ 2 લાખનું છે ને મ્યુઝિક સિસ્ટમ જ કાઢ્યું છે, બાકી કાંઈ નહીં કાઢ્યું. બાકી ગાડી ફૂલ કન્ડિશન છે, ફૂલ વીમો છે, ક્યાંય ભટકાય ને તો તમ તારે પૈસા પાછા.
रुको जरा, सबर करो।
બાકી ઘટે કાંઈ નહીં જિંદગીમાં, પૈસા પૈસા ટન છે. તો અમારા જયદીપભાઈ તો હિંચકા ખાય, હમણાં સ્ટુડિયોમાં હતા, અત્યારે હિંચકા ખાવા આવી ગયા.
हम मालूम है तेरे बाप को मत सिखा।
બાકી ગાડી કેવી લાગે કોમેન્ટ કરજો મિત્રો, એક નંબર છે ને. પણ આ જો ભાઈ, જે પેલા કોમેન્ટ કરશે ને એને જ આ ગાડી આપવાની છે, બાકી કોઈને ગાડી આપવાની નથી. એમ તો અમારે ગાડીમાં કાંઈ વાંધો નથી. આ તો વળી હમણાં આઈફોન 16 આવ્યો છે તો કીધું વેચીને લઈ લેવી.
भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है।
બાકી એમ આઈફોન 16 લેવાનું તો જો ઓલી ભેં અમારી પડી જ છે, ભેંસ વેચી દેવી ને, પાડી છે આ રોજ, તો ફોન આવી જાય ને આઈફોન નું ચાર્જિંગ આવી જાય.
चीटिंग करता है तू।
તો એમ તો કઈ ઉપાધિ છે જ નહીં, આપણી પાસે પૈસા ઘણા છે. તમ તારે તમારો ભાઈ દિલદાર માણસ છે યાર. તો સમજાણું મિત્રો, જેને ફોર વ્હીલ લેવી હોય ને એ કોમેન્ટ કરી દેજો. અને ભાઈ, આમની છે ને ફોર વ્હીલ લેવી ને તો આમની ઘણી શરતો છે. આમાં તો જો ભાઈ, ફોર વ્હીલના છે ને તમારે લેવી હોય ને તો 5 વીઘામાં તમારે પહેલા તો પાર્કિંગ બનાવવું પડશે. આનું પાર્કિંગ હશે ને તો જ આ ફોર વ્હીલ દેવાની છે, નકર દેવાની નથી. સમજ્યા તમે? તો ભાઈ સમજી ગયા ને? લેવી હોય ને તો ફટાફટ કોમેન્ટ કરજો. આવી ઓફર તમને ક્યાંય મળશે નહીં. જાઓ ફટાફટ કોમેન્ટ કરી દો. બાકી વિડીયોમાં બનાવી રહેજો આવા નવા ફડાકા સાંભળવા માટે. તો મિત્રો, 6 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે ને ભાઈ હું આવી ગયો છું અમારા ફૌજી હનુમાન દાદાના મંદિરે ભાઈ, અમારા બિલેશ્વર મહાદેવને પક્કલ પૂજા કરવા માટે. તમે જોઈ શકો છો. હું કાકા, કાકા મહાદેવ.
મહાદેવ મહાદેવ બેટા, મહાદેવ.
કાકા, હમણાં ઘણા ટાઈમ થયા વ્લોગમાં નતા હતા, કામમાં પડી ગયા લાગો.
હમણાં ઘણા સમય તેમાં એવું હતું બેટા કે થોડુંક બ્રાહ્મણીયું કામ હતું ગામનું.
હા.
એ બધી વિધિઓમાં ને એમાં બધા કઈ નવરા રહી નહીં.
હા.
એટલે એમાં હમણાં ઘણા સમય પછી ટૂંકમાં તું કે એમ બ્લોકમાં આવવાનો સમય મળ્યો છે. નકર સમય નહોતો, ટાઈમ નહોતો એટલે નહોતો મળાતો, નકર અવારનવાર આપણે બ્લોકમાં ભેગા થતા.
હા યાર.
કે તમે કહો શું હાલે બધું જીવન રાવ?
બસ એને શું ઉપાધિ હોય અમે કાંઈ નહીં. આજનો વ્લોગ આપણે અહીંયા સુધી રાખીએ છીએ. તો કેવો લાગ્યો આજનો વ્લોગ કોમેન્ટ કરી દેજો, ન હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ કાલ સવારમાં મસ્ત મજાનું, કાલ પાછું નવરાત્રી છે. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.